કેમ કે એક પાણીમાં દેખાય ને એક આકાશમાં દેખાય. એટલે કેમ તો જો અમે બધા અહીંયા ફસાઈ ગયા. આમ જો કેમ અમારે પાયું ને બધા જો.
જો હા, વરસાદ આવી ગયો તો.
હા વાવરે નાસ્તા પાણી કરી લીધા છે ને હવે ગાય ગાય એકદમ ફટાફટ એડા નીંદી નાખવાના. ઓલા એડા નીંદાઈ ગયા તો આપણે નીંદીને સરસ મજાના એવા નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ થતા તો વરસાદ કે મારા કામ ચાલુ વરસાદે વીડિયો બનાવવા બહાર. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય માં મંગલ, રાધે રાધે. મિત્રો, ને નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજ અમે જવાના છે એડા ને સોયાબીન નીંદવા, એટલે નીંદવા જઈ પછી ના જઈને તમને બતાવી. અત્યારે તો સરસ મજાના આયલા જાય છે, કેમ કે લોકેશન ફરી ગયું એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે. જો તમે ટાઇટલ અમારે અહીંયા આવીને કરવાનું મજા આવી ગઈ નદી કાંઠે. કા ભાઈ?
હા, તાબિયા બનાવ્યું કેમ તો એમ જાય છે ને એટલે સોયાબીન એડા નીંદવા.
જો હા, સુરેશ દાદા જો બે દેખાતા છે મિત્રો. આમ જો કેમ કે એક પાણીમાં દેખાય ને એક આકાશમાં દેખાય, એટલે એમ કે નદી કાંઠે આવીને અમે ટાઇટલ કર્યું છે. તો સારું મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો પ્લીઝ. મજાના આયલા જાય છે ને પાછળ આમ જો બધા કેમ આયલા આવે છે, આયલા આવે છે ને, કેમ કે હવે સમય થઈ ગયો એટલે ફટાફટ હાલવા મળી.
ફટાફટ જવું પડે, પોગવું પડે ને ટેમે તો પોગવું પડે ને એમ.
એટલે હા, દાડીએ મિત્રો ટેમે જવું પડે, એટલે જો જાય છે સરસ મજાના આયલા જાય છે રોડ ઉપર. જો તમે
12 વાગે છૂટા થઈ જાય.
કેમ કે આ તો આપણે ગુડિયા ગાડી કહેવાય ને, કા ભાઈ?
ગુડિયા ગાડી કોઈ લેવા ન આવે શું કરવી?
કોઈ લેવા ન આવે, કોઈ હા હા કોઈ મેકવા ન આવે તો પછી તો શું કરવું પડે?
મજૂરી તો વૈયા ગયા કાકા, અમે તો આ હાલીને જવાનો વારો આવ્યો. તો મૂકવાય ન આવે.
આપણે પગપાળાની જાત્રા કે પગપાળાની જાત્રા.
પગપાળા જાત્રા મારા બધા આમ જાત્રા કરે, અમે આમ જાત્રા કરવી કેમ પણ હાલવાનું હોય.
હા, દરરોજની માટે અમારે હાલવાનું તો ખરું જ તી કા કેટલું હાલી જાય એનું કઈ નક્કી નહીં.
હા,
અમારે સરસ મજાની માંડવી ઘરની હતી તો નીંદાઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે મૂલે.
સોયાબીન એડા નીંદવા
કેમ કે મૂલે મિત્રો હવે તો મૂલ ચાલુ થઈ જાય, એટલે હવે તો આપણે પછી મૂલે જવાનું હોય, ઘરનું કામ પતી જાય એટલે પછી મૂલે જવાનું હોય.
ભૂલે વૈયા જાય.
તો સારું મિત્રો, વીડિયો બના રહેજો. મિત્રો તો આવી ગયા, મારા પપ્પાને ડુંગળી વાવેલી હતી એટલે એ બરોબર પૂગી ગયા. કા ભાઈ?
હા, અમે જો આમાં ડુંગળી વાવી દીધી,
વાવી વાવી નથી એમ કે સાટી છે.
સાટી દીધી એમ.
જો તમે અત્યારના વ્યૂ જો
આમ વ્યૂ જો, વાદળું તો જો બેન.
સરસ મજાનું. મિત્રો વરસાદ આવશે હો આજ, આમ જો આવશે ને આજ તો
હા, ઓ આજ આવવાનો જ છે. હા, આજ આવશે. હજી અડધે જ પહોંચ્યા અમે ડુંગળી વાવેલી છે ના પહોંચ્યા ના.
ના ભૂલી ગયા છે તો કા ભાઈ? એમ તો કહો મિત્રો, ફરતા વ્યૂ જો તમને મજા આવે તો જ બકે. તો હાલો મિત્રો, મજા આવે ને તો ફટાફટ એક લાઈક કરી દેજો. તો સારું, વરસાદ આવી ગયો ને તો જો આમ બધા અહીંયા ફસાઈ ગયા. આમ જો કેમ અમારે પાયું ને બધા જો.
જો હા, વરસાદ આવી ગયો તો પલ્લી આવી હતી, ઓથારે બેસી ગયા.
હા વાવરે વરસાદ આવી ગયો ને મિત્રો, એટલે મેં અહીં ઓથારે આડા ઉભા રહી ગયા છે ને. આમ જો રોડ ઉપર છાંટા ચાલુ છે, આવડિયા વાદળી વરસવાની છે. જો આ કેમ
આ શું છે કોમેન્ટમાં કહેજો હો.
આ આ આ ઝાડ શું છે ની કોમેન્ટમાં કહેજો. આવડતો નહીં ફટાફટ આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો.
હા, ફટાફટ કહેજો,
હાલો હજી અમે નીંદવા જઈ ના પૂગ્યા નથી.
નકર અમે તો હલવાના જવો
અહીંયા જો અમે ફસાઈ ગયા છે તો હજી નીંદવા તો અમે મિત્રો પૂગ્યા નથી હો, હજી તો ઘણું આઘું છે.
પહોંચ્યા જ નથી.
તો સારું, વીડિયો બન્યા રહેજો. આપણે જો ફાઇનલી નીંદવાનું હતું ના એ પડા પૂગી ગયા. આમ જો જોઈ લો,
જવો જો આ સોયાબીન છે અને આ એડા ઉગી ગયા, એ આપણે નીંદવાના છે.
એરડા ઉગી ગયા છે, આ નીંદવાનું છે. જો અમારે આશુ પણ ઊભી છે અને હવે મળી મિત્રો અમે નીંદવા.
નીંદવા
તો સારું વીડિયો તમે બન્યા મિત્રો. તો જો અમે સરસ મજાના સોયાબીન નીંદવા મીડ્યા છે. આમ જોવો, આમ જોવા
જો મજા આવે.
મજા આવે છે, કુબલા ઉડાડે. આમ જો આશુ, ગીતા, પાયુ, મારા બાવા બેઠા છે અને અમે અત્યારે સરસ મજાના નીંદીએ છીએ સોયાબીને એરડા.
સોયાબીન એડા.
એરડા કા તમને દેખાડી દઉં. જો આ છે કુબો, આ છે એરડા, પછી અહીંયા છે સોયાબીન.
એડામાં છે ને રોગ આવી ગયો.
તો ફટાફટ કેમ કે સોયાબીન ને એરડા નીંદી ઘણું નીંદી નાખવા તો કાપાયું તો.
એક માસી અહીંયા પોગી ગયા છે.
હા, જો
થાકી ગયા હો, અહીંયા પોગ્યા તા.
કેટલું મસ્તીનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે મિત્રો. આમ જોવો તમે, જ્યાં જ્યાં જોવો ને લીલી વાડી, એટલે હરિયાળી વાડી કહેવાય આ કા.
એક વરસાદ આવી જાય ને એવી કોમેન્ટ કરો. હા,
જો પાયલબેન બેસી જાય, લીલી ધરતી.
લીલી ધરતી કા આશીર્વાદ એમાં હતા દીરા, આશીર્વાદ આશીર્વાદ લેતી.
જોઈ લો મારા આશુ કુબા ઉડાડે, જો કેમ ઉડાડે કુબા. તો સારું મિત્રો વીડિયો. હાલો જો ચા આવી ગઈ છે, 10 વાગે ચા પીવા બેસી જશે. આવી જો બધા ચા પીવા અને નાસ્તો કરવા. પાયલ નાસ્તાનું અનબોક્સિંગ કરે છે, પછી લઈ લેજો.
હું જો આ ઈ કહેવાય, શું કહેવાય, મને આવડું નહીં એટલે બોલી નહીં.
અનબોક્સિંગ કરે છે તો ફટાફટ ચા નાસ્તો કરી લઈ.
આપણ હા
તમારે કરવો હોય તો બધા આવશો. પછી કહેતા નહીં એમ રહી ગયા
હા, હું ઉભા ખોલ નાખો જોજો, આપણને ખુલતું ને બેન માસી.
ખુલતું ને પાયલ ગીતાનો વારો આવ્યો. લુગડો છે,
ચા બહુ મસ્ત છે.
પાયલ લોકો ખંભારે છે.
સંભાળે છે મને.
ફટાફટી લાવો ગીતા થી નો છો અનબોક્સિંગ હું કરું છું.
કોણ સંભાળે છે મને?
ના છે સિંગ. આવી જાઓ બધા નાસ્તો કરવા. તો હાલો મિત્રો ફટાફટ નાસ્તો કરી લીધા, નાસ્તા પાણી કરી લીધા છે ને હવે ગાય ગાય એકદમ ફટાફટ એડા નીંદી નાખવાના. ઓલા એડા નીંદાઈ ગયા છે ને સોયાબીન નીંદી નાખવાનું છે. હાલો નકર આ કાંઈ ઊભા નથી થાય એમ.
કાકા ભૂલી ગઈ.
કૂતરો હા એડા નીંદાઈ ગયા છે.
અમે નાસ્તો હું તો કરું છું જો.
ખડું પાડી દીધું, ખડું પાડી દીધું. તો સારું વીડિયો બના રહેજો. ફટાફટ નીંદી નાખી સોયાબીન એરડા નીંદાઈ ગયા છે ને આવી ગયા અમે મગફળીમાં. આમ જોવો તમે, બસ મસ્તી થઈ ગઈ.
મારી કવડી કવડી થઈ ગઈ.
આગ તરી છે કે નહીં એટલે જો બેસી ગયા બધા.
કેમ તે સોયાબીન એડા નીંદાઈ જશે તો આમાં એમ તમે આઠો ફલ્લેવીને એમ કાંઈ રોગ છે નહીં ને એમ જોઈ લેવું.
<laughs> કઈ દવા સાટવી આમાં એમ કે માંડવી તો સરસ છે મિત્રો, ફૂલ ઉઘડી ગયા છે જો.
કઈ દવા સાચી એમ જોઈ લેવી એમ. કેમ તે મૂલે આવેલા હોય એટલે ના તો આપણે નોખું નોખું કામ કરવાનું હોય એમ.
હા, અને માંડવી તો જો સરસ મજાની છે ને ત્યાંના વ્યૂ
આમાં ગૌરા બેસી જાય એમ ખોલ લેવું છે પછી એટલે મારે તો એ જોઈ લેવું.
<laughs> એ જોઈ લેવું છે. તો હાલો મિત્રો હવે અમે ફટાફટ માંડવી નીંદી નાખી. જ્યાં સુધી તમે લાઈક ન કરી હોય તો ફટાફટ લાઈક કરજો અને વીડિયો બનાવી રહ્યો. તો નીંદાઈ ગયું છે ને આપણે હવે જવાનું છે ઘરે, કેમ કે પાયલબેન થાકી ગયા, હાથ વીઘાનું ફળું આખું ફરી ગયા ને.
થાકી ગઈ હાવ. કેટલું હાથમાં હાલ્યા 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 24 વીઘાનું હાલી ગયા આપણે એમ તો.
હા તો હાલો હવે અમારે જવાનું છે ઘેરના કોળી છે ને અમારે પાયલબેન ને લેવાનું છે.
વાહ, મારે શું કહું, મારે કઈ બેવી નથી, નકરે લઈ જાવી.
હાલો મિત્રો તો વીડિયો બના રહેજો. પૂગી જાય આપણે ઘરે બોલે ને અમારે રવિભાઈ હામાં લેવા આવે છે. આમ જો, આમ જો જઈ લેવા આવે આમો બપોર સુધી મેકીને એ ગયા ને એટલે. અને ઘર જા અહીંયા ક્યાં આઈસર જાય? જો અમારા રવિભાઈ ફૂલતા આવ્યા. જો જો તમે વહેલા આવી ગયા હતા 11 વાગે ને અમારા મિત્રો 12 વાગી ગયા હતા. તો આપણે પૂગી ગયા ઘર. જો ઘર વા દેખાય છે, પણ રવિભાઈ હામાં લેવા આવતા હતા કે નહીં એટલે અમને એમ કે ઘરે એમ કહે કે વીડિયો થોડોક લઈ લે, કેમ કે રવિભાઈ સરસ મજાના હામાં હેલા આવતા હતા. એટલે જો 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 કાલા કાઢવા વીડિયો પપ્પા પાસે. તો હાલો મિત્રો, હવે અમે ઘરે પૂગી ગયા છીએ, તો વીડિયો બના રહેજો. હવે તો આપણે ઓલરેડી ઘરે પૂગી ગયા. ઘરે પૂગી તો અમે નિશાળીએ આવી ગયેલા હતા. આમ જો લે, આજ તો વેલ્યુ વેલ્યુ બે બેનું વેલ્યુ છે. આમ જો, કેમ કે આ શનિવાર છે કા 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 હા, આવતા હવે થઈ ગયા. તો હાલો મિત્રો, આપણે હવે હાવ ઘરે પૂગી ગયા છીએ. વાટે તો રવિભાઈ હામાં લેવા આવેલા હતા એટલે. તો હારો વીડિયો બના રહેજો. તો આપણે નીંદીને સરસ મજાના એવા નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ થતા તો વરસાદ કે મારા કામ ચાલુ વરસાદે વીડિયો બનાવવા બહાર બી આવ્યા. તમને બધાને એમ થાય કે નાના નથી આવતો, પણ આવે સવારમાં, કેમ કે વાદળી સડી હતી કે નહીં એટલે આપણને વાટ હતી તે મિત્રો, વરસાદ આવશે ને આવશે ને આવશે. ફાઇનલી મિત્રો, તો વરસાદ સરસ મજાનો આવી ગયો છે ને અત્યારે હું પણ તો સરસ મજાની પલળું છું. આમ જો કેમ છે ને. તો સારું મિત્રો, વીડિયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનો. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશો નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.